રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી. એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા આ પરિસ્થિતિ સર્જાઈ છે. અતિ ભારે વરસાદને લઈને કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. સુરત, નવસારી, વલસાડ, દમણ આ તમામ જગ્યા પર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દાદરા નગર હવેલીમાં અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દ્વારકામાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું. તો આ તરફ અમરેલી અને રાજકોટમાં અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છ, જામનગર, ભાવનગરમાં પણ ઓરેન્જ એલર્ટ છે. સાબરકાંઠા, અરવલ્લી અને નર્મદામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ભરૂચ અને ડાંગમાં પણ ભારે વરસાદથી યલો એલર્ટ આપવામાં આવ્યું. અમદાવાદમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આણંદ અને વડોદરામાં ભારે વરસાદ સાથે આ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પંચમહાલ અને દાહોદમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
રાજ્યમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સાથે વધુ બે સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ક્યાંક અતિ ભારે તો ક્યાંક અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જે રીતે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત તરફ આ બંને સિસ્ટમ છે એક સાથે એક્ટિવેટ થઈ છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી સહિતના ભાગોની અંદર અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ જૂનાગઢ, પોરબંદર અને દ્વારકાની અંદર અત્યંત ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેમાં દ્વારકામાં સૌથી વધુ વરસાદ નોંધાઈ શકે છે. બીજી તરફ અન્ય પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ જે છે, ઓફશોર ટ્રફ છે કે જે પસાર થઈ રહ્યું છે અને જે એક શિયર ઝોન છે કે જે આખી જે મોન્સૂન લાઇન છે તે પસાર થઈ રહી છે, જેના કારણે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યંત ભારે વરસાદની આગાહી કરાઈ છે, જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો રાજ્યના અન્ય જિલ્લાની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.